એ પહેલાં આપણે વર્તમાનમાં તમે બધાએ જ જોયું હશે કે tet tat નો મુદ્દો જે ચાલી રહ્યો છે, એવી એ tet tat ના મુદ્દામાં ઘણી બધી લડતો ચાલી રહી છે. કોઈ કોર્ટના માર્ગે અત્યાર સુધીમાં હું અત્યારે લિસ્ટ જોવા માટે જ ગયો હતો, એમાં જે કોર્ટ મેટર થયેલી છે ને એ 8 પોઈન્ટ ઉપર એ કોર્ટ મેટર થયેલી છે. એટલે 8 કોર્ટ મેટર tet tat ની ભરતીમાં થયેલી છે. એ તમામના એસસીએ નંબર અમારી પાસે છે. એટલે હું તમામની જે કહી શકાય કે પ્રેયર છે, તમારે તમામની જે દાદ છે એ દાદ હું વાંચતો હતો. હવે 8 કોર્ટ મેટર છે એટલે 8 બાબતોમાં કોર્ટ સમક્ષ પોતાનો પક્ષ જે ઉમેદવારો છે એ રાખી રહ્યા છે અને ફર્ધર આપણે કહી શકાય કે શિક્ષણ વિભાગ છે એ પણ પોતાનો પક્ષ રાખશે. બીજું કે જે લડત ગ્રાઉન્ડ ઉપર લડાઈ રહી છે, જેમાં તેજસભાઈ હોય કે તેજસભાઈની ટીમ સાથે જોડાયેલા અન્ય લોકો હોય, જે ગ્રાઉન્ડ ઉપર અત્યારે હાલમાં આવેદનપત્રો આપી રહ્યા છે, એક લડત તે પણ લડાઈ રહી છે. એક લડત એ સાયલેન્ટ લડાઈ રહી છે, જેમાં જે સંઘ છે એ સંઘ અત્યારે માંગણીઓ કરી રહ્યું છે કે ભાઈ અમને ઝડપથી વિદ્યા સહાયક આપવામાં આવે. શિક્ષણ સહાયક એ એનો વિષય નથી, પણ વિદ્યા સહાયક તમે ઝડપથી અમને નિમણૂક આપો એના માટે લડી રહ્યું છે. અમુક લોકો જે છે એ ક્યાંક ને ક્યાંક ભરતીઓમાં અમુક પ્રકારની થોડીક કહી શકાય કે જેને શબ્દ હું વાપરું છું માફ કરજો, પણ વિચિત્ર એ ડિમાન્ડ કરી રહ્યા છે. એ વિચિત્ર ડિમાન્ડ કરી રહ્યા છે અને સતત એ આપણું સેક્ટર 10 ખાતે આવેલું જે વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે એ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં અરજીઓ કરી રહ્યું છે. એટલે બધા જ લોકો પોતાની ડિમાન્ડ રાખી રહ્યા છે. એમાં તેજસભાઈ તમને જરાક ઊંડાણથી વાત કરશે tet tat બાબતે. હું tet tat બાબત પછી
આજે જોવા જઈએ તો અમે આપણે જે જેટલા પણ TET TAT pass ઉમેદવાર છે એક સૌ સાથે રહી અને એક સોમવારના રોજ આપણે જે જગ્યા વધારા બાબતને લઈ અને જગ્યા વધારા બાબતને લઈને આપણે તમામ જિલ્લાની અંદર કલેક્ટર કચેરીએ આપણે આવેદન આપ્યું, ત્યારબાદ તાલુકાની અંદર મામલતદાર કચેરીએ આવેદન આપ્યું, ત્યારબાદ કોઈ પણ માની લો કે ધારાસભ્ય હોય કે સાંસદ હોય કે કોઈ પણ કાર્યકર્તા હોય કે આ બધી રીતે આપણે આવેદનપત્ર સોમવારના રોજ આપ્યું અને સૌ મિત્રોએ ગુજરાતની અંદર જે સાથ સહકાર અને સહયોગ આપ્યો એ બદલ તો સૌથી પહેલાં બધાનો ખૂબ ખૂબ આભાર. અને આજે જોવા જઈએ તો જે આજે વર્ષ દિવસ પહેલા જે લડત લડાતી અને જ્યારે જે ભીડ એકઠા થતી એના કરતાં દિવસે દિવસે જોવા જઈએ તો એમાં થોડો અંશે જોવા જઈએ તો ઉમેદવારોમાં ઘટાડો થઈ રહ્યો છે. એનું કારણ કે અત્યારે જોવા જઈએ તો સૌથી પહેલા તો બધા મિત્રોને એવું લાગે છે કે ભાઈ 24,700 એટલે ઇતિહાસની સૌથી મોટા મોટી ભરતી કહેવાય અને આટલી ભરતીમાં એની સામે જોવા જઈએ તો 78,000 ઉમેદવાર પાસ છે, એટલે આપણા બધાનો નંબર લાગી જવાનો છે. પણ આ આજે જ્ઞાનસારથીના પ્લેટફોર્મ ઉપરથી હું તમને એ જણાવી દઉં કે 24,700ની ભરતી થવાની, એમાં 6,900 જોઉં તો 5,700 જૂના શિક્ષકો અને 1,200 જેટલા આચાર્યો, મતલબ 6,900 તમે એની અંદરની હકીકતમાં ભરતીમાં બતાવી દેવા આવ્યું છે 24,700ની અંદર, પણ હકીકતમાં તો એ ઓલરેડી શિક્ષણ વિભાગનો એક હિસ્સો રહી ચૂક્યા છે. એટલે હકીકતમાં જોવા જાવ તો એક પ્રકારની ભરતી નહીં પણ એક બદલી છે. તો તમે 7,000 એ કાઢી નાખો ને તો વધે ખાલી 17,000. તો 24,700ના બદલે પહેલાં તો મગજમાં એક ગાંઠ તમારે એ બેઠાડી લેવી જોઈએ કે હકીકતમાં ભરતી છે ને કાયદેસર તમે જોવા જાવ તો 17,000 જેવી થવાની. બીજું કે ભરતી એટલી થશે એમાં આશ્રમ શાળાની અંદર નોકરી કરતા હશે અને હાલ જેટલા પણ એક્ટિવ જે લોકો છે એનઓસી લઈને આવે એ તો આશ્રમ શાળાની અંદર નોકરી કરશે એ લોકો એપ્લાય કરશે. બીજું કે વિદ્યા સહાયકની અંદર માની લો કે છેવાડા અંતરિયાળ વિસ્તારમાં જે લોકો નોકરી કરશે એ લોકો આવશે, કોન્સ્ટેબલ આની અંદર આવશે અને એસટીની અંદર જે કર્મચારીઓ જે કામ કરી રહ્યા છે કંડક્ટર તરીકે, આ ચાર વિભાગ એવો છે કે જે બહોળો વિભાગ ધરાવે છે. તો આ ચારેયના માની લો 200 200 તમે ગણી દો, 4 દુને 8, તો 800 કેન્ડિડેટ આવા, તો માની લો કે 1000 કેન્ડિડેટ એવા તમે આમે અરજી કરે છે, તો વધે છે કેટલા? 16,000. અને બીજું કે હકીકતમાં સ્પર્ધા છે 16,000ની જ ભરતીની સામે જોવા જાઓ 24,700 થવાનું, પણ કઈ રીતે કટકટ કરીને મેં તમને એ કીધું. એની સામે જોવા જાવ તો 2011થી લઈને 23 સુધીના બધા આમાં અરજી કરવાના છે. એટલે જોવા જાય તો ગત જે ભરતી હતી વિદ્યા સહાયકની 3300 અને થયેલી, તો એની અંદર જોવા જાય તો એસએસનું tet 2નું મેરિટ હતું 72.80. તો આ વખતે જે એનો કટઓફ રહેવાનું, તો અંદાજિત તમે જોવા જાવ તો એના અપ જ જવાનું. કેમ? કેમ કે જો ડાઉન જશે તો ઓલરેડી કેન્ડિડેટ જૂની માર્કશીટ પ્રમાણે લોકો પડ્યા જ છે. અને મેથ્સ સાયન્સનું જોવા જાય તો આ વખતે અંદાજિત 20,000 કેન્ડિડેટ પાસ છે. તો આવી રીતે પછી ભાષાનું પેપર જોવા જાવ તો આ વખતે થોડું ભાષાનું પેપર થોડું અઘરું હતું, તો એના લીધે બની શકે કે જે જૂની ટેટવાળા પાસ છે એ લોકો આની અંદર આવી શકે. તો આવી રીતે બધું જ તમે જોવા જાવ ને તો ઓલરેડી સ્પર્ધાની અંદર ઘણા કેન્ડિડેટ છે અને ઉમેદવારોને એવું લાગી રહ્યું છે કે ના ના, માર્કેટમાં તો આપણું જ છે અને આપણા જેવું મેરિટ કોઈને હોતું નથી. પણ એ તમારો એક ભ્રમ છે અને ભ્રમને તોડીને તમારે બહાર આવવું પડે. જ્યારે જગ્યા વધારા માટે અમે લોકો રજૂઆત કરીએ છીએ તો મોટાભાગના કેન્ડિડેટ એવું વિચારે છે કે ભાઈ આમાં શું, આપણું તો થઈ જ જવાનું. અને આજે ગ્રુપોમાં એક જ ચર્ચા ચાલી રહી છે કે ભાઈ પીએમએલ ક્યારે આવશે, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ. એ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એક વખત આવશે ને ત્યારે આપણું જ્યારે નામ ઇન નહીં થતું હોય ને ત્યારે આપણે એમ થશે કે ખરેખર યાર આટલું બધું મેરિટ આવી રહેશે. એટલે એ બહાર નીકળવાની જરૂર છે. હાલમાં એક વખત જો એએમસીના 4 દિવસ પરીક્ષાના હોય ને એની પહેલા જગ્યા વધારો થતો હોય, પોલીસ ભરતીની અંદર પણ વધારો થતો હોય, તો શિક્ષકની અંદર પણ હાલ મહેકમ મુજબ જોવા જાવ તો પુષ્કળ જગ્યાઓ ખાલી છે, તો એમાં પણ વધારો શક્ય છે. કદાચ તમારું સારું મેરિટ બનતું હોય, નિમ્ન મેરિટ બનતું હોય, એ બધી વસ્તુ ગૌણ છે. તમારો નંબર જ્યારે લાગશે, નિમણૂક હુકમ મળશે ત્યારે તો તમને નોકરી મળવાની જ છે, પણ પાછળથી એવું ન થાય કે મેરિટમાં આપણે રહી જાય અને અફસોસ કરીએ. તો જે પણ મિત્રો રજૂઆતો કરતા હોય એને એક વખત ખંભેથી ખંભો મિલાઈને ટેકો, અને તમારે ક્યાં માત્ર આવેદન એક આપવાનું છે અને એની ઓછી કોપી લઈને ફોટો બે પડાવીને તમારે આવતું રહેવાનું. તો એક આ લડતમાં તમારે સહભાગી બનવું જોઈએ. અને પીએમએલ બાબતે જોવા જઈએ તો પીએમએલ તો એની રીતે આવશે જ, કેમ કે ઓલરેડી ન પીએમએલ જલ્દી આવવાનું કારણ એક એ હોઈ શકે, કેમ કે ઓલરેડી તમે 9થી 12માં જોવા જાવ તો 70-30 હોય કે આવા માર્ક્સના આધારે મેરિટને બીજું જૂના ટાટને ગણવાના, વયમર્યાદા, આવા પુષ્કળ કોર્ટ કેસ થયેલા છે. અને મુખ્યત્વે 70-30નો છે, 12 12 સુનાવણી આવવાની એને લઈને થોડું, અથવા તો જૂના શિક્ષકોની પ્રોસેસ જ્યારે પતશે ત્યારે પીએમએલ આવવાની સંભાવના બની શકે, આવું વિભાગમાંથી મળતી માહિતી મુજબ છે. એટલે પીએમએલ તો એની રીતે આવી જ જશે, પરંતુ હાલ જગ્યા વધારો થઈ શકે એવી સંભાવના છે. અને ખુદ શિક્ષણ વિભાગ એવું કહે છે કે જગ્યા વધારો થઈ શકે, પરંતુ તમને માની લો કે ખાવું છે પરંતુ તમે મમ્મી પાસે માંગતા જ નથી, તો કઈ રીતે મમ્મીને ખબર પડે કે આને રોટલી ખાવી કે રોટલો ખાવો? એટલે એક વખત એ કરવું છે. ઘણા મિત્રોને એવો મનની અંદર એક ગાંઠ બેસાડી લીધી છે કે ભરતી ક્રમિક જ થવાની છે એટલે મેરિટ નિમ્ન આવવાનું જ છે. પરંતુ જે ઘણા સંઘ છે, 2-3 સંઘ અને વિભાગ દ્વારા એવું કહેવામાં આવે છે કે ભાઈ 4 બસો ઓલરેડી છે, જૂના શિક્ષકો આચાર્યો 9થી 12ની ને 1થી 8ની, આમાંથી એકમાં જો પંચર પડશે ને તો 3 બસો તો ચાલવાની જ છે. એટલે 9થી 12ની જો કોઈ કારણસર ભરતી છે થોડી લેટ થાય છે તો વિદ્યા સહાયક તો ઓલરેડી સરકારી શાળા છે 1થી 8ની એ દરેક ગામની અંદર હોય તો એને શિક્ષકોની હાલ ખાસ જરૂર છે. એટલા માટે બની શકે કે 9થી 12નું કોઈ કારણસર એવું બને છે એવું આપણે આશા રાખીએ છીએ ક્રમિક જ થાય, પરંતુ નથી થતી તો તો વિદ્યા સહાયકની પહેલા થઈ જાય, કોમન રિપીટ થાય. એટલા માટે ખાસ મિત્રોને કહે કે પરિણામ પહેલા એક વખત.
તેજસભાઈ, એ સમજાવો કે tet અને ટાટ એ બંને વસ્તુ વિભાગ અલગ અલગ છે અને આ બંને જે કામગીરી જે જગ્યાએ ચાલી રહી છે એની અલગ અલગ જગ્યાએ, કારણ કે ઘણા બધા લોકોની ખબર જ નથી કે ટાટ અને ટેટની કામગીરી બધાને એવું લાગે ભેગી ચાલે છે.
હા, હા, હાલમાં જોવા જાય તો જે વિદ્યા સહાયક બોર્ડ અને શિક્ષણ સહાયક બોર્ડ બંનેની ભરતી સમિતિ છે, બંનેનું બોર્ડ છે, માત્ર રાજ્ય પરીક્ષા બોર્ડ પરીક્ષા લે છે એ બોર્ડ સેમ છે, બાકી બંનેનું ભરતી બોર્ડ અલગ છે. એટલે 9થી 12 અને 1થી 8 એકબીજાને એમ ન કહી શકે કે તમે ઝડપથી તમારી પ્રોસેસ ચાલુ કરો, અથવા તો વિદ્યા સહાયક એવું ન ઈચ્છે કે ભાઈ અમે થોડું લેટ કરીએ. એટલે બંને બોર્ડ અલગ છે. અને બીજું કે અમે 9થી 12ના વધારા માટે એટલા માટે ફોર્સ કરીએ છીએ કેમ કે 1થી 8માં જેટલી પણ માહિતી અમે મેળવી છે એ મુજબ જોવા જાય તો હાલ ભરતી વધારાનો એમાં જગ્યા વધારો થાય એવું પોસિબલ નથી. તો અમે જ્યારે 9થી 12નું આવેદન બનાવ્યું ત્યારે ઘણા મિત્રો એવું કહેતા હતા કે તમે 1થી 8નું તો બોલતા જ નથી, 1થી 5ની તમે વાત કરતા જ નથી. પણ મિત્રો એ જોવું જોઈએ કે 9થી 12માં ઓલરેડી જગ્યા વધે એમ છે જૂના શિક્ષકો અને આચાર્યની. તો જો માની લો કે 3000 વિદ્યાર્થીઓ ત્યાં વધીને જતા રહેશે મેરિટ લઈને 9, 10માં કે 11, 12માં, તો એ તમને ઓલરેડી 1થી 8માં નડવાના જ નથી. તો ખાસ કરીને જ્યાં પણ જગ્યા વધારો બને અને તમે જો વ્યક્તિગત લડત લડશો ને કે ભાઈ મારી માતૃભાષામાં મને ન્યાય મળવો જોઈએ, સંસ્કૃત આદિ અનાદિકાળની છે ભાષા એને મળવો જોઈએ, ટેકનોલોજીનો યુગ છે, મને આની અંદર અંગ્રેજીનું બહુ જ ફાવટ છે તો એ મને મળવી જોઈએ. તો મિત્રો વ્યક્તિગત તમે લડવા જશો તો એક લાકડી છે ને એને તમે તોડી શકશે કોઈ પણ. એક ભારો તમે એક જ મંચ ઉપર ભેગા જાઓ, એક જ તમારી માંગ કે ભાઈ 9થી 12 અને 1થી 8 બધામાં જગ્યા વધારો થવો જોઈએ. અને એટલું મિત્રો યાદ રાખજો, જગ્યા વધારો શક્ય છે, પરંતુ એના માટે તમારા પ્રયત્ન કેવા છે. એક વખત માર્કેટમાં તમે ગુંજાઈ દો કે ભાઈ જગ્યા વધારો શક્ય જ છે તો કાયદેસરની પ્રોસેસ છે. એટલે જે પણ તમને માની લો કે સમિતિ કે કોઈ પણ વ્યક્તિઓ દ્વારા તમને કહેવામાં આવે કે આ રીતે, અને ઘણા મિત્રોનું એવું કહેવું છે કે ભાઈ તમે અમારો મુદ્દો બોલતા નથી, ઘણા એમ કહે છે વયમર્યાદામાં તમે બોલતા નથી, ઘણા એમ કે 1થી 5 માટે નથી બોલતા. મિત્રો બધાની જ્યારે વાત હોય ત્યારે અમે રજૂઆત કરી જ છે. ને જ્યારે યુવરાજસિંહ બાપુ આપણે ગયા વર્ષે જ્યારે લડતા,
મને યાદ છે કુબેરભાઈ ડિંડોરને જ્યારે એવી એક રજૂઆત કરવામાં આવી હતી, સાહેબ વય મર્યાદાનો પ્રશ્ન છે, ત્યારે કુબેરભાઈ ડિંડોરે એવું કીધું હતું કે ભાઈ સુરત તો રોજ આથમે અને રોજ ઉગે છે, એટલે એમાં અમે કશું કંઈ ન કરી શકીએ. આ આપણા ગુજરાતના વર્તમાન શિક્ષણ મંત્રીના શબ્દો હતા કે ભાઈ વય મર્યાદા વાળો જે પ્રશ્ન છે ને એમાં કોઈ કોરોના જેવી મહામારી નથી આવી કે જેને કારણે અમે એમાં વયમર્યાદા જે છે એમાં વધારે આપી દઈએ. માની લો કે આજે કદાચ એવું કહી દીધું કે હાલો ચલો 2 મહિના વધારે આપી દઈએ, તો ત્રીજા મહિના વાળો તરત જશે, 2 મહિના આપ્યો તો ત્રીજા મહિના શું વાંધો છે, એ પછી જાય કોર્ટમાં, એટલે આખી આખી ભરતી છે એની ચકડોળે ચડી જાય. એટલે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, આપણે જેને રિક્રુટમેન્ટ રૂલ્સ કહીએ છીએ તેમાં કટ ઓફ ડેટ એ ફિક્સ હોય છે. એમાં એક દિવસનો પણ જો પ્લસ માઇનસ હોય ને તો એ વ્યક્તિને લેવામાં નથી આવતો. અમારી જોડે લડતા હતા, તમે જોયું હશે કે અમે જ્યારે રિવર્સ દાંડી યાત્રા કાઢી ત્યારે કહી શકાય કે જે શિક્ષક માટે દિલીપભાઈની હારે જે લડતા હતા, સુરજભાઈની જ્યારે લડતા હતા, એને ખરેખર જોવા જઈએ તો છેલ્લો જ મહિનો હતો અને 35 વર્ષની ઉંમર એની પૂરી થઈ જાય, છતાં અમે એના માટે કંઈ નથી કરી શક્યા. એ ભાઈનું નામ હું કદાચ ભૂલું છું, આ પ્રવીણભાઈ, એ પ્રવીણભાઈ છે, એ પ્રવીણભાઈ માટે મેં પુષ્કળ મહેનત કરી કે ભાઈ ચલો આનો ગમે એમ કરીને ચાન્સ લાગે, પણ છતાં પણ મહેનત કરવા કરતાં એ લોકોએ ના જ પાડી દીધી કે આમાં વયમર્યાદા ટપી ગયા પછી અમે કોઈ પણ સંજોગોમાં કોઈને પણ ક્યાંય પણ ન પાછલા બાણે ન આગલા બાણે નિમણૂક ન જ આપી શકીએ અથવા તો એને એલિજિબલ ન જ ગણી શકીએ.
પ્રવીણભાઈ શર્મા.
એટલે આવું થતું હોય છે. આ દરેક વાત દરેક મિત્રોએ ધ્યાનમાં રાખવી જોઈએ. જી.
અને ઘણા મિત્રો એમ કહે છે કે આપણે મોટા પ્રમાણમાં આંદોલન કરીએ અને ખરેખર બધી વસ્તુ છે સમયે સમયે કરવાની હોય છે. જ્યારે સમય હતો ત્યારે બધી જ વસ્તુ કરી દીધી છે. જે તે ટાઈમે તમે બહાર નીકળવાનું હતું ત્યારે કોઈ જ બહાર નતા નીકળ્યા, તેમ છતાં પણ બધા લડવાવાળા હજારોની ભીડ ભેગી કરવાની હોય ત્યારે જે જરૂરિયાતને હજુ પણ જગ્યા વધારો શક્ય છે, પણ એના માટે તમારો પ્રયત્ન કેવો છે, જે મેળવવા તમે માગો છો એના માટે કંઈક ગુમાવવું પડે. અને આજના યુગમાં જોવા જાય તો માત્ર ને માત્ર એક સોશિયલ મીડિયાનો એક કીડો બની ચૂક્યા છે અને આપણે માત્ર ગાદલામાં પડ્યા પડ્યા મેસેજ કરી દે કે વયમર્યાદામાં છૂટછાટ મળવી જોઈએ, સંસ્કૃતમાં વધારો થવો જોઈએ, ગુજરાતીમાં વધારો થવો પડે, પણ એના માટે તમે તમારું યોગદાન પણ આપો. ગાંધીનગરની અંદર રજૂઆત તમે કરો, એક આવેદન તમે આપશો ને તો એ તમામ જગ્યાએથી ફરીને એની નોંધ તમારી લેવાશે. પરંતુ ઉમેદવારો છે કંઈક ને કંઈક માત્ર ને માત્ર ઘરે રહી શકે છે. તમે 7 વર્ષ સુધીમાં તમે લાખો રૂપિયા ફી બગાડી નાખો છો, પરંતુ 300 રૂપિયા બગાડીને ગાંધીનગર ના આવી શકો તો તમારે આશા રાખવી ન જોઈએ અને છોડી દેવી જોઈએ. અને હાલમાં જેટલા પણ ઉમેદવારોને મનમાં એમ લાગે કે ભાઈ મારું તો 72નું મેરિટ બને, 73નું બને, હું તો સેફ ઝોનમાં આવું, પરંતુ જ્યાં સુધી તમારા હાથમાં ઓર્ડર ના આવે ત્યાં સુધી તમારે એ મન ભ્રમ છે તોડી નાખવો જોઈએ અને બધાને સાથ આપો. તમે માની લો કે અમે હોય કે યુવરાજસિંહ બાપુ હોય, તમારા માટે થઈને લડીએ છીએ, તો એવું તો નથી કે અમે કંઈ ખાલી માત્ર ફાંકા ફોજદારી. તમે કહો કે આમ કરીએ તો અમે એ પણ કરવા તૈયાર. અમે બાપુ દિવાળીમાં કીધું હતું કે તમે રજૂઆત કરવા માટે આવો, પણ કોઈ એક લાલ એવો નતો કે ગાંધીનગરની આવીને એક આવેદન કોપી આપવા માટે તૈયાર થાય. તેમ છતાં પણ આપણે લડત નથી મૂકતા. અને બાપુ દર વખતે આપણે એક લડત લડવાની હોય તો એને છેલ્લી લડત સમજી અને આપણે દર વખતે લડીએ છીએ, ફરીથી આપણે લડતા રહીએ છીએ. એટલે માની લો કે તમામ જગ્યાએ તમે આવેદન આપો, રજૂઆત કરો, વિદ્યા સમીક્ષા કેન્દ્ર હોય, સચિવાલય હોય, ભરતી બોર્ડ હોય, બધી જગ્યાએ રજૂઆત કરો. અને મિત્રો ખરેખર જોવા જાય તો જો શિક્ષકોને જૂના આચાર્યને બધું કાઢી નાખો ને તો 16,000 થી 17,000 ઉમેદવારોને જો ક્રમિક થશે તો રોજગારી મળશે, અને જો ક્રમિક નહીં થાય તો તમને હું બધા જાણીએ છીએ કે કટઓફ પણ કેટલું રહેશે. એટલે હાલ એવું લાગે તો જો એટલા વર્ષો ભણવામાં કાઢી નાખ્યા તો 2-5 દિવસ જગ્યા વધારવા માટે અને કશું જ નહીં, તમારે શું કરવાનું છે, ખાલી ક્યારેક આપણું આયોજન હોય ત્યારે 3 કલાક આપવું જોઈએ. લોકો લિંક નહીં કાંઈ મૂકતા. માની લો કે અત્યારે અહીં લાઈવ આપણે જોડાયેલા છે, તમને એમ લાગે કે વધારો શક્ય છે તો આ લિંકને તમે લોકો સુધી પહોંચાડી શકો, જેથી લોકોને ખબર પડે. અને બસ બીજું તો કંઈ નહીં કે જગ્યા વધારો શક્ય છે જો એના માટે તમે પ્રયત્ન આપો તો. બાકી અમે અને બાપુ હરમેશ લડતા રહીએ છીએ, જ્યાં સુધી એક વખત ઓર્ડર ના હાથમાં આવે ત્યાં સુધી બાપુ આપણે હરમેશ લડતા રહીશું. અને ઘણા ઉમેદવારો એવું કહે છે કે તમે અમારું તો નથી બોલતા, આ બધાનું બોલવા જાવ છો. આજે 1 થી 5 વાળા લગભગ 30-35 કેન્ડિડેટ આવ્યા હતા, પરંતુ એવું કીધું હતું કે તમે અને યુવરાજસિંહ બાપુને અમે ફોન ઘણા કર્યા, પરંતુ આમાં કેવું થાય છે કે જે વ્યક્તિ આગેવાન હોય છે એ આપણે જાણ નથી કરતા અને લોકો માત્ર ને માત્ર રજૂઆત કરીને જતા રહે છે. પરંતુ ક્યારેક કામમાં એવા રીતે સંડોવાયેલા હોય છે તો ક્યારેક કોલ રિસીવ ન થઈ શકે, પરંતુ એક વખત સાથે રહીને કરીએ તો સારું રહે. હોય કે યુવરાજસિંહ બાપુ હોય કે કોઈ પણ અજયભાઈ હોય કે કોઈ પણ અન્ય એવા વ્યક્તિ હોય કે બધા માટે લડતા હોય, જ્યાં સુધી તમારા માટે લડે છે ત્યાં સુધી તમે ન્યાય માટે તમે માખણ લગાઈ લગાવીને તમે કામ કઢાવી લ્યો છો ને કરી લ્યો છો. પરંતુ આજે માની લો કે અમુક લોકો મેસેજ કરતા હોય કે તમે અમારા માટે તો કેમ નથી બોલતા. માની લો બાપુ બધા મોટા મુદ્દા માટે લાઈવ કરતા હોય, એના માટે લડતા હોય, ત્યાં સુધી બાપુને તમે હારા ગણો. અને ઘણાને એમ લાગે કે હવે તો કે નહીં આમ તેમ, ઘણા ટોલરિયા હોય છે, એ ટ્વિટર હોય કે યુટ્યુબ હોય કે એમાં કમેન્ટો તો કરવાના જ છે. પરંતુ મિત્રો ખાસ કરીને એટલું જ કહીએ કે જગ્યા વધારા માટે તમારે કોઈને પણ tet હોય કે ટાટ હોય, જે મિત્રોને એમ લાગતું હોય તો ગ્રાઉન્ડ ઉપર તમે આવો, માત્ર ને માત્ર મેસેજ ન કરશો. અને હું હોય કે યુવરાજસિંહ બાપુ હોય, અમે ક્યારેય કોઈ પાસેથી એમ નથી કીધું કે ભાઈ આ રજૂઆત કરવા માટે તમે અમને 500 રૂપિયા પણ તમારા વતી અમે રજૂઆત કરીએ. ભાઈ અમે કોઈ પાસેથી એક રૂપિયો લીધા વગર કોઈ અમને ટિફિન દેવા નથી આવતું કે ભાઈ તમે આ રજૂઆત કરવા જાઓ તો લ્યો 2 રોટલી ખાઈ લ્યો. એટલે અમે હોય કે યુવરાજસિંહ બાપુ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પાસેથી વગર પૈસા એને કોઈ પણના રોટલા ખાઈને અમે નથી કરતા. એટલે અમે કોઈનો ઠેકો નથી લીધો કે તમે આ જ કરો. અમે રજૂઆત કરીએ છીએ અમારા મુદ્દે.
તમે સમર્થન આપો, જેટલા પણ tet tat ના હોય કે કોઈ પણ ઉમેદવારો હોય, એટલે જેટલાને પણ પેટમાં દુખે છે, ખુદ તમને માની લો કે પેટમાં દુખે તો અમે તમારી સાથે ગાડી લઈને તમારે હોસ્પિટલ સુધી આવીએ, પણ તમારે ડૉક્ટરને તમારે કહેવું પડે કે મને ડાબી બાજુએ પડખે દુખે કે જમણી બાજુએ. એટલે જે વ્યક્તિ પીડિત છે, જે વ્યક્તિ ન્યાય માટે ઝંખે છે, તો એ વ્યક્તિએ ખુદ બહાર આવવું પડશે. અમે તમારી સાથે હરહંમેશ ઊભા છીએ, જ્યાં સુધી ભરતીનો ઓર્ડર હાથમાં નહીં આવે ત્યાં સુધી તમારી સાથે જ છીએ. પરંતુ એવો દોષ તમે દેવાનું બંધ કરી દો કે ભાઈ તમે અમારો જ મુદ્દો ઉઠાવો, tet 1નો જ મુદ્દો ઉઠાવો કે તમે સંસ્કૃતનો જ ઉઠાવો, ગુજરાતીનો, સમગ્ર વિષય માટે અમે ઉઠાવીએ છીએ. તો એક વખત તમારે આ બાબતે ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમે તમારા માટે થઈને કેટલું કરો છો ને એક વખત ખુદની જાતને પૂછવું જોઈએ.